નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર dhoran આઠ વિષય ગુજરાતી સ્વઅધ્યયન પોથીનો બારમો પાઠ છે નવા વર્ષના સંકલ્પોની વાત કરવાના છીએ. તો મિત્રો, જે આપણી ગુજરાતીની નવી સ્વઅધ્યયન પોથી આવેલી છે એનો બારમો પાઠ છે નવા વર્ષના સંકલ્પો. તો જોઈએ આપણે એમના પ્રશ્નોને જવાબ. પ્રશ્ન પહેલો છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, તમે સંકલ્પો ક્યારે કરો છો? હું નવા વર્ષના દિવસે અને જન્મદિવસના દિવસે સંકલ્પો કરું છું. ત્યાર પછી બીજું આવે છે, વહેલા ઉઠવાથી મારી જિંદગીમાં લગભગ ચાર વર્ષ જેટલો વધારો થાય છે એવું લેખક કેવી રીતે કહે છે? લેખક રોજ સાતને બદલે પાંચ વાગે ઉઠે તો વર્ષે બોતેર કલાક બચે ને પચાસ વર્ષ ઉઠવાનું બચે. પચાસ વર્ષની જિંદગીમાં છત્રીસ હજાર કલાક બચે, એટલે રોજ ફક્ત બે કલાક વહેલા ઉઠવાથી લેખકની જિંદગીમાં ચાર વર્ષ જેટલો વધારો થાય છે. ત્યાર પછી ચા છોડી દેનાર માણસના સંયમનો મહિમા દિશ દિશામાં ગાજી રહ્યો પાઠના આધારે વિધાન સમજાવો. ચા છોડી દેનાર માણસના સંયમનો મહિમા દિશ દિશામાં ગાજી રહ્યો, કેમ કે તેમનો સંકલ્પ માતા પિતા, બહેન કે મિત્રોની મશ્કરી છતાં જીવતો રહ્યો. ત્યાર પછી ચોથું આવે છે, તમે લીધેલા સંકલ્પની યાદી બનાવો. ક્યારેય ખોટું ન બોલવું. રોજ સવારે નિયમિત રીતે સાત વાગે જાગી જવું. ત્યાર પછી પ્રશ્ન પાંચ આવે છે, તમે લીધેલા સંકલ્પમાંથી કોઈ એક સંકલ્પ પાળવાના બદલ પાળવાના ફાયદા જણાવો. રોજ સવારે વહેલા ઉઠવાના લીધે મને ઘણા ફાયદા થયા, જેમ કે કામ માટે યોગ્ય સમય કાઢી શકાય, શરીરમાં સ્ફૂર્તિ રહે વગેરે. ત્યાર પછી પ્રશ્ન બીજો આવે છે, નીચેનો ફકરો વાંચો, ફકરાના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો મિત્રો, આ ફકરો વાંચવાનો છે. આ ફકરો વાંચ્યા પછી આપણે જે પ્રશ્ન આપ્યા છે એમના આપણે જવાબ લખવાના છે. તો જોઈએ આપણે પ્રશ્ન અને જવાબ. એમાં પહેલો પ્રશ્ન આપ્યો છે, વહેલી પરોઢનું ઝાકળ એટલે શું? વહેલી પરોઢનું ઝાકળ એટલે જેમ સૂર્ય ઉગતાની સાથે જ અદૃશ્ય થઈ જાય છે, તેમ નવા વર્ષના સંકલ્પો પણ લાંબા સમય સુધી ટકી શકતા નથી, તે પણ અદૃશ્ય થઈ જાય છે.
ત્યાર પછી બીજું આવે છે, નવા વર્ષના સંકલ્પને વૈશાખના વંટોળિયાની સાથે કેમ સરખાવ્યું છે? નવા વર્ષે લીધેલા સંકલ્પો વૈશાખના વંટોળિયાની જેમ સમય જતાં વિખેરાઈ જાય છે, એટલે નવા વર્ષના સંકલ્પોને વૈશાખના વંટોળિયા સાથે સરખાવ્યું છે. ત્યાર પછી ત્રીજું આવે છે, શિયાળામાં શરદી આપણા શરીર પર પકડ જમાવે છે. આ વાક્યને લગતા રૂઢિપ્રયોગો ફકરામાંથી શોધીને લખો. તો જવાબ છે શરદીનું મોજું. ત્યાર પછી ચોથો છે પ્રશ્ન, નિરુત્સાહ શબ્દનો વિરોધી શબ્દ ફકરામાંથી શોધીને લખો. તો એમનો જવાબ આવશે ઉત્સાહ. ત્યાર પછી પાંચમું આવે છે, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો ફકરામાંથી શોધીને લખો. તો પવિત્ર, પાવન, ઉત્સવ એટલે જલસા. ત્યાર પછી આવે છે પ્રશ્ન નંબર ત્રણ, તમે સાંભળેલ કે વાંચેલ વિનોદી પ્રસંગનું વર્ણન લખો. મારા વડીલોમાંથી કોઈ એક નાનપણનો પ્રસંગ છે. તેઓ દવા લેવા આનાકાની કરતા અને પરાણે પેલી ટીકડી થૂકી નાખતા, એટલે એકવાર એમના વડીલો યુક્તિ કરી એમને પૈડામાં ટીકડી દબાવીને આપી. થોડીવાર પછી પૂછ્યું, પૈડો ખાઈ ગયો? તો નિર્દોષ જવાબ મળ્યો કે હા, અમે ઠળિયો ફેંકી દીધો. તો આ એમનો વિનોદી પ્રસંગ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર આવે છે કે નીચે આપેલા ફકરામાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકી ફકરો ફરીથી લખો. તો અહીંયા જે ફકરો આપ્યો છે એમાં આપણે વિરામ ચિહ્ન મૂકવાના છે. તો નીચે આપણે એનો જવાબ આપ્યો છે, એ રીતનો તમારે વિરામ ચિહ્ન મૂકીને લખવાનું છે. પહેલી લીટી છે, તને મારો આ સંકલ્પ ન ગમ્યો? તો પ્રશ્નાર્થ ચિહ્ન અને અવતરણ ચિહ્ન મૂકવાના છે. એમણે પૂછ્યું, પછી અલ્પવિરામ, ગમ્યો પણ પાળો ત્યારે ખરા, તો પૂર્ણવિરામ, શું કહ્યું, પછી પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવાનું છે. એમનું સ્મિત વલાવી વિલાયું, પછી અવતરણ ચિહ્નમાં લખવાનું છે, પાળો ત્યારે ખરા એટલે શું? મારામાં એટલો નિયમ પાળવાની પણ તાકાત નથી, પ્રશ્નાર્થ ચિહ્ન. હશે તો જોઈશું, એને આપણે અવતરણ ચિહ્નમાં લખવાનું છે. એટલે તો પ્રશ્નાર્થ ચિહ્ન. તું તારા મનમાં સમજે છે શું? તો પ્રશ્નાર્થ ચિહ્ન. તો મિત્રો આ રીતનો આપણે અહીંયા ફકરો છે એ વિરામચિહ્નો મૂકીને લખવાનો થશે. ત્યાર પછી પ્રશ્ન પાંચ આવે છે, નીચેનામાંથી દ્વંદ્વ સમાસ ઓળખીને લખો અને નીચે લીટી કરો. તો અહીંયા આ રીતના આપણે જે સાત વાક્ય આપ્યા છે એમાંથી જે દ્વંદ્વ સમાસ છે તો એ ની નીચે લીટી કરવાની છે. તો મિત્રો દ્વંદ્વ સમાસ એટલે શું તમને સમજણ આપી દઉં. તો અહીંયા આપણે પહેલું વાક્ય જોઈએ, વૃક્ષ પર સાત આઠ પક્ષીઓ બેઠા છે. તો સાત આઠ આ રીતના જે શબ્દો ભેગા હોય, બરાબર, એમાં દ્વંદ્વ સમાસ આવે.
તો જોઈએ આપણે અહીંયા નીચે મેં લીટી કરેલી છે, આ રીતનું થશે. વૃક્ષ પર સાત આઠ, તો સાત અને આઠ આપણે જે બોલીએ છીએ ભેગો શબ્દ છે એ દ્વંદ્વ સમાસ આવે. પછી બીજામાં અહીં તહીં, તો અહીં અને તહીં વચ્ચે આપણે અન્ય શબ્દ લગાડી શકીએ, એ દ્વંદ્વ સમાસમાં છે. ભાઈ અને બહેન, તો અહીંયા ભાઈ બહેન આપ્યું છે. કૃષ્ણ અને સુદામા, તો કૃષ્ણ સુદામા. શાકભાજી, શાક અને ભાજી. રાત અને દિવસ, હાડ અને માંસ. તો મિત્રો બે શબ્દને જે આપણે અન્યથી જોડીએ છીએ અને અન્યથી જોડ્યા વગરના જે આપણે શબ્દ બને છે એ દ્વંદ્વ સમાસમાં આવે છે. સાત આઠ, અહીં તહીં, ભાઈ બહેન, કૃષ્ણ સુદામા, શાકભાજી, રાત દિવસ, હાડ માંસ એ દ્વંદ્વ સમાસમાં આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ આવે છે, નીચેના વાક્ય વાંચો અને સમજો, લાગુ પડતો રૂઢિપ્રયોગ કૌંસમાંથી શોધીને લખો. તો અહીંયા જે આપણે લખીએ છીએ તો એમાં પહેલું છે ઉદાહરણ આપ્યું છે ધૂન વાગવી, એ રૂઢિ પ્રયોગ છે. હવે બીજું છે એનો આપણે રૂઢિપ્રયોગ લખીએ. પાડોશી રાજાએ એકાએક હુમલો કર્યો એ જાણીને રાજાનો ગુસ્સા પર કાબુ ન રહ્યો, તો એનો અર્થ થાય છે મિજાજ છટકવો. ત્યાર પછી બીજું આવે છે, કારની રેસમાં તેણે બધાને મંત્રમુગ્ધ કરી દીધા, તો ગાંડા બનાવવું. ત્રીજું, તેણે કરેલી શોધ ચારે દિશામાં ખ્યાતિ પામી, તો દસે દિશામાં ગાજવું. ચોથું, સંતોએ જીવનમાં મોહ માયા છોડવાની વાત કરી, તો માયા મૂકવી. પાંચમું, મેળામાં જવાની વાત સાંભળી મનીષાના મનમાં નવો ઉત્સાહ પ્રગટ થયો, તો આંખ ચમક આવવી, આંખમાં ચમક આવવી. ત્યાર પછી મિત્રો સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. તો અહીંયા પેલું છે એમાં નિયમિત, ની રસવાઈ, ય, મી રસવાઈ અને તી. એન્જિન, તો એ પછી જીન છે એમાં રસવાઈ આવશે, ન આવશે. ધનુષ્ય, હરીફાઈ અને પૂર્ણિમા, આ રીતનો મિત્રો એમના સાચા શબ્દ થશે. તો મિત્રો આ હતું આપણું ધોરણ આઠનું ગુજરાતીની સ્વાધ્યયન પોથીનું બારમો પાઠ છે, એનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ આઠના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.